સુરતના મોટા વરાછા અબ્રામા રોડ ખાતે રહેતા અને મૂળ રાજકોટના ત્રીસ વર્ષીય યુવાનના આપઘાતના બનાવમાં ઉતરાણ પોલીસે યુવાનની સુસાઇડ not અને તેણે બનાવેલા ત્રણ વિડીયોના આધારે તેની પૂર્વ પત્ની શીતલ, તેનો પ્રેમી તેમજ અન્ય દસ સ્ત્રી અને પુરુષ મિત્રો વિરુદ્ધ આપઘાતની દુષ્પ્રેરણાનો ગુનો નોંધ્યો છે. જે પૈકી શીતલ અને તેના પ્રેમીને નવસારીની એક હોટલમાંથી ઝડપી પાડવામાં આવ્યા છે, જ્યારે અન્ય દસ આરોપીઓની શોધખોળ ચાલી રહી છે. ત્યારે આ તમામ બાબતની ઝીણવટભરી તપાસ બાદ પોલીસ અધિકારીનું નિવેદન સામે આવ્યું છે.
ગઈ તારીખે ચાર પાંચ બે હજાર પચીસના રોજ આ કામના જે મરણ જનાર છે એમણે દવા પી અને આપઘાત કરેલો અને એમના જે નજીકના સંબંધી હતા તેને ફોન કરીને બોલાવી લીધેલા, જેથી તે ત્યાં જતા ઉલટી કરતા હોય તાત્કાલિક હોસ્પિટલે દાખલ કરવામાં આવેલા અને ત્યાં મરણ ગયેલ. ત્યારબાદ સૌપ્રથમ અકસ્માત નોંધનો અકસ્માત મોતનો ગુનો નોંધવામાં આવેલો અને એમાં તપાસ કરતા પાછળથી સુસાઇડ not અને મૃતકે પોતે વિડીયો બનાવેલો હોય પોતાના ફોનમાં અને એમાં જે જે નામ એના મોતના પાછળ જવાબદાર જે નામ આપેલા તે તમામ વિરુદ્ધમાં ગઈ તારીખ નવ પાંચ બે હજાર પચીસના રોજ ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવેલ છે, જેમાંથી મુખ્ય બે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે, તેઓના રિમાન્ડ પણ મેળવવામાં આવેલ છે અને કોર્ટ હવાલે કરવામાં આવેલ છે.
એ કોણ છે અને તેનો આની સાથે શું સંબંધ છે?
જે એક નંબરના આરોપી છે શીતલબેન કરીને, એને આ મરણ જનાર સાથે લવ મેરેજ કરેલા હતા. થોડો સમય એમને સંબંધ ચાલુ રહેલો, ત્યારબાદ ઘરકાંકા થતા તેઓએ ટેમ્પરરી છૂટાછેડા લીધેલા. ત્યારબાદ પણ એકબીજાને સંબંધ ચાલુ રહેલો હશે અને એ દરમિયાન એને બીજા સાથે પણ સંબંધ હોય, જેથી વારંવાર ઝઘડા થતા હોય અને કોઈ અગમ્ય કારણોસર એને પોતે એમના ત્રાસથી, આરોપીઓના ત્રાસથી આત્મહત્યા કરેલ છે.
સાહેબ, બંને આરોપી જે પકડાયા છે બંને પ્રેમી છે અને ક્યાંથી પકડાયા?
બંનેને વચ્ચે પ્રેમ સંબંધ છે, પૂછપરછ કરતા જાણવા મળે છે અને બંને નવસારીમાંથી એક હોટલમાંથી મળી આવે.
આરોપી એક
હાલ તો બંને વચ્ચે પ્રેમ સંબંધ હોય એવું પ્રાથમિક રીતે જાણવા મળે છે. આગળ હજી તપાસ ચાલુ છે, આગળ શું નીકળે છે એ તપાસ બાદ જ કહેવામાં આવશે. બે આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે. એક છે શીતલબેન લાલુભાઈ રાઠવા, મૂળ રહે નર્મદા જિલ્લાના છે, હાલ અહીંયા સુરતમાં રહે છે. અને આરોપી નંબર બે છે એ મોહસિન ઉર્ફે ટાઈગર છે, મોહસિન ટાઈગર, જે હાલમાં બહાર મલેશિયા મોરિશિયસ ધંધો કરે છે, બિઝનેસ કરે છે, જે ભારત અને મોરિશિયસના આવજા કરતો હોય છે.
આ જે આરોપી એને ક્યારે આને માર્યો હતો?
અ, મરણ જનારે પોતાના અ, જે વિડીયો બનાવેલ છે એમાં એણે જણાવે છે કે સામેના તમામ આરોપીઓ છે એને મને ખૂબ હેરાન કર્યો છે, તેમજ મને અ, શારીરિક ઈજા પણ કરવા કરવામાં આવેલ છે, એવું એને પોતાના વિડીયોમાં જણાવેલ છે.
એ સિવાય હવે કોઈ આરોપી?
બીજા પણ નામ છે જેની તપાસ ચાલુ છે, એમનો શું શું રોલ છે એ મુજબ આગળની કાર્યવાહી કરવામાં.